રાજકોટની B A ડાંગર હોમિયોપેથી મેડિકલ કોલેજમાં એંસી ટકા નકલી સ્ટાફ જોવા મળ્યો. National Commission for Homeopathy team દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન કોલેજમાં વહીવટ કરનારાઓ ગેરરીતિ આચરતા હોવાની ચર્ચા છે. કોલેજ હોસ્પિટલની લાયકાત ધરાવતો સ્ટાફ માત્ર કાગળ પર જ હોવાની ચર્ચા છે. પગાર ચૂકવવામાં પણ ગેરરીતિ થતી હોવાનું સામે આવી રહ્યું છે. અગાઉ પણ આ કોલેજ વિવાદમાં આવી ચૂકી છે. અન્ય યુનિવર્સિટીની ડુપ્લિકેટ માર્કશીટને આધારે પ્રવેશ આપવાનો વિવાદ થયો હતો.
છેલ્લા છેલ્લા ત્રણ વર્ષ પહેલા અમે એક ડૉક્ટર આર કે મિશ્રાને પ્રિન્સિપાલ તરીકે રાખેલા. એની કામગીરી બરાબર ન હોવાથી અને એના બીજા અમુક પ્રકરણો બહાર આવવાથી અમે ડૉક્ટર આર કે મિશ્રાને ટર્મિનેટ કરેલા છે. અને એ ટર્મિનેટ કર્યા એ દરમિયાન એમનું કહેવાનું એવું હતું કે હું તમારી કોલેજને કોઈ પણ સંજોગોમાં બંધ કરાવીશ. એટલા માટેથી આ દર છ મહિના પહેલાં પણ આ ટાઈપનો પ્રયત્ન કર્યો હતો. અત્યારે પણ ફરીથી આ અમારું જે ઇન્સ્પેક્શન આવ્યું હતું એના હિસાબે પણ આ ટાઈપનો એક પ્રયત્ન કર્યો છે. ઇન્સ્પેક્શન જે આવે છે એ તો અમારા રેગ્યુલર દર વર્ષે દરેક કોલેજ, અમારે રાજકોટમાં હોમિયોપેથિક મેડિકલ કોલેજ આઠ છે, દરેક લોકોને ત્યાં એડમિશ ઇન્સ્પેક્શન તો દર વર્ષે આવતા જ હોય છે, બરાબર. એવી રીતે રેગ્યુલર અમારે ત્યાં પણ ઇન્સ્પેક્શન આવે છે અને એનું કામ કરે છે. એમ અમને એવો બીજો કોઈ નેગેટિવ રિપોર્ટ કે એવું બીજું કંઈ મળ્યું નથી અત્યાર સુધીમાં, એટલે બીજો કોઈ કાંઈ સવાલ નથી.